મુંદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી આધાર પુરાવા વગરના લોખંડના ભંગાર સાથે એક ઇસમને પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ ઉંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી પશ્ચિમ કચ્છ ભુજનાઓએ જિલ્લામાં ચોરીના વધતા જતા બનાવો અટકાવવા તેમજ આધાર પુરાવા વગરની ચીજવસ્તુની થતી હેરાફેરી રોકવા તથા આવી પ્રવૃત્તિ કરતા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ, જે અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજ in charge police inspector Shri H R Jethi તથા police sub inspector Shri જેબી જાદવનાએ લોકલ ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફને જિલ્લામાં ગેરકાયદે પ્રવૃત્તિ કરતા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ, જે સૂચના મુજબ local crime branch police head constable Rajdeepsinh Gohil તથા પોલીસ કોન્સ્ટેબલ રામજીભાઈ રબારી તથા મહેશભાઈ ચૌહાણ નાઓ મુન્દ્રા તાલુકા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન રામજીભાઈ રબારી તથા મહેશભાઈ ચૌહાણ નાઓને સંયુક્ત રીતે ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે ન્યૂપોર્ટ રોડ ઉપર આવેલ નાયરા પેટ્રોલ પંપની સામે આવેલ ભંગારના વાડામાં ફરી જુસબ કુંભાર, રહે મોટી ભૂજપર, તાલુકા મુન્દ્રાવાળાએ ગેરકાયદેસર રીતે આધાર પુરાવા વગરના પવનચક્કીમાં ઉપયોગમાં લેવાતા લોખંડનો ભંગાર રાખેલ છે. મળેલ હકીકત અંગે તુરંત જ વર્કઆઉટ કરી તપાસ કરતા ફરીદ જુસબ કુંભાર, ઉંમર વરસ વીસ, રહે વાંકરાઈવાડી વિસ્તાર, મોટી ભૂજપર, તાલુકા મુન્દ્રાવાળો મળી આવેલ. મજકૂર ઇસમ કબજાના વાડામાં તપાસ કરતા પવનચક્કી બનાવવામાં ઉપયોગમાં લેવાતા લોખંડના બોલ્ટ તથા પ્લેટ તથા નટ બોલ્ટ તથા સળિયા તથા બોક્સ પાઇપનો ભંગાર મળી આવેલો હોય, જે બાબતે કોઈ બિલ કે આધાર પુરાવા માંગતા મજકૂરે કોઈ આધાર પુરાવા રજૂ કરેલ નહીં, જેથી મજકૂર ઇસમના કબજામાંથી મળી આવેલ તમામ મુદ્દામાલ સગપડતી મિલકત તરીકે બીએનએસ કલમ એકસો છ મુજબ કબજે કરી મજકૂર ઇસમને બીએનએસ કલમ પાંત્રીસ એક એ મુજબ અટક કરી આગળની કાર્યવાહી સારું મુન્દ્રા પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. પકડાયેલ ઇસમ ફરી જુસબ કુંભાર, ઉંમર વરસ વીસ, રહે વાંકરાઈવાડી વિસ્તાર, મોટી ભૂજપર, તાલુકા મુન્દ્રા. આરોપી પાસેથી પવનચક્કી બનાવવામાં ઉપયોગ લેવાતા લોખંડના બોલ્ટ, પ્લેટ, નટ બોલ્ટ, સળિયા તથા બોક્સ પાઇપનો ભંગાર કુલ વજન એક હજાર છસો કિલોગ્રામ, કિંમત રૂપિયા એક લાખ બાર હજારનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલ છે.